આ મારી લેબડાની દીપો આ.
છોકરા બધું નામ કરે છે, ઉતરાયણ આવે છે. એટલે કોનો ફોન આવ્યો અત્યારે? હેલો, હા બોલો ભાઈબંધ, શું ચાલે કો? બસ લીલા યાર ને એટલે બોલા ખાધા કે નહીં? ચમ ભાઈબંધ યાદ આવી તમે અત્યારે? એવું છે એમ? કાલ છે એમ? હા ચલો હું આવું તાન. કેટલો હો તમે? ઈકનો એમ? હા હેડો આવું આવું હો. મારું શું પાર્ટી કરવાનું કીધું તો હે, પણ આ પેલા સોમોજીમાં ક્યાં કે બહાર જવાનું ક્યાં હતા. હવે કેવું થાય એમને આબા તો દે તો મોહલું તો કરવું પડશે મારે. સુમન લઈ નહીં જાઓ. સોમોજી તો આવી ગયા. સોમોજી આવો.
તો ગાડીયા ઊભી તમે હજુ તૈયાર નહીં થયા?
તૈયાર થતો તો થોડી વાર હતી.
તો આપણે ગાડીયાનું ઊભી બહાર જવાનું હેડો.
તું કોણ આવા બહાર?
બધાય આવે હે.
અને આ ઘૂમતો ગયો આપડા ભાઈબંધ.
અલ્યા હવે ગાડીએ શું લઈ જાઓ, અમને બધી આખી ટુકડી બગાડ છે ટપુ ચલાકે લ્યો.
એ વાત સાચી, પણ એના મન નહીં મજા આવે હો સોમાજી.
એટલે રાવા તો નહીં લઈ જવાના ને હેડો, આપણે પેલી ગાડીઓ લેટ પડીએ હે.
એ તો પાકો ભાઈબંધ, મારે મજા જ ના આવે.
એમાં શું મજા લાવવી હે?
પણ મારા હાલ પેલા ફોન આવ્યો તો.
કોનો ફોન આવ્યો તો?
મારા પોણી વરસ.
અલ્યા પણ કોઈક મજૂરે લઈ જાય કે પાણી વરતું હોય તો.
મજે વાત સાચી, પણ બે મગા ભગવાન થાય તો મારે કોઈ ખર્ચો થાય ને એ મજૂરને પૈસા આલવાના થાય.
એટલે તમારે નહીં આવ્યું એમ ને?
એવું કરો.
હા.
હું કહું દાડા આ તમે ગયા હો તારે.
અલ્યા મારું બીટું જબર કર્યું એમને.
હો.
હા હાડા તાર હું તો જાઉં.
હાર હો. જો કહું દાડા આપણે દાસ ભેગા થાય ને આ એ નવો દાડો.
સારું તો તું ચલાકે આવજો તાર.
હાર હો જો.
મારા વસન ચાંદનો ફોન કર્યો હોય. આ 31 ફસ્ટ આવી તો કોઈ હજી કોઈ ના આયા મારો. કાલ આવશે. અરે મને તો જોવા દેજે ઊંચો થઈને તો આવે છે તો દેખાતા નહીં મારા બેટા. જોઈ જોઈને ઓછી તણાઈ ગઈ મારી.
ને આટલા બધા એના કરતી ઘેર રાખ્યું સારું બધું આવું.
વાત સાચી, આ કેટલું ખબર થઈ ગયો, કેટલે રહ્યા પણ આ તો
અરે તમે કહું બાઈક આવે એવું તો સાય નહીં કો.
તાને
બાઈક આવે એવું હોય તો કોક બાઈક લઈને હોય ના આવે.
હા તાને આ પણ કેટલે રહે છે તમારે?
ઓના કરતી તો પેલા તુરિયાના થઈ ગયા હોય ને તો પૂરો 31 ફસ્ટ થઈ ગયો.
હા સાચી વાત
હવે આટલા બધા આવતું છે.
ખોટી આવી ગયો, પણ આ ભાઈબંધ એટલે આબુ પડે, આપણે કરો કો છે.
તુવેર તો સારી ને.
હા તું તો સારી છે ને તાર
હા જો તાને જો દેખાતો જ નહીં પોડાટ. ફોન કરીને જો જતો રહ્યો. અરે
તે કેટલે આટલે ક્યાં હતા, આપણે આટલે કીધું હોય
આ સાપડી એ છે નહીં ખબર હોય.
થોડું કઈ સાંભળી હેડો.
અને આ જો ઝાટકો લગાવ્યો હોય જ્યાં
ચાકો લગાવે છે ને તાન જો ચાલુ બાલુ ના જુજ્યો પેલા
આ તો આવે નહીં. ના દાડે તો નહીં રાખે એમ તો દાડે કોક મરી જાય. નહીં હેડો બનશે તો રાતે રાખતો હશે. કઈ દેખાતો હોય ને. અરે વાયર જોજો આ જ્યાં ભય નાખે ગયો લે. હે
તાને કેટલા હા બોલ્યા બોલ્યા તો
અલ્યા શું છે?
અલ્યા ફોન કરીને બધું લાવ્યું જ નહીં હવે.
અલ્યા લાઈન મેલી દીધું ચાંદ નહીં.
હે
તમે તો જોઈ જોઈ આમ નજરોમાં આમ જોઈ જોઈ ઘરોમાં લમણા વાળી તો થાચે હું તો તમારો.
એટલે મંગાય જ નહીં આમ કોઈ
ફોન તો કર્યો તમે.
તાને.
શું ફોન કર્યો તો?
એટલે કેટલા વાગ્યા
અલ્યા ફોન કર્યો તો તમે કેટલા જણા આવો કેટલા જણા ના આવો મને શીખા પણ કે દારૂ આપણે પડ્યો હોય એટલે પછી હું શું કહું ઊંચા નતો થવું.
ફોન કરો તાને હડો ફટાફટ પછી તાને.
ફોન કરતા ખબર ના પડે એમ ફોન તો કરે આ તા
ફોન ફોન કરી પૂછી લઉં મેં
આ જો ના ચા બાય બધું મેલેલું કોથળીઓ રાશી કોક પાસે એવું હક નહીં.
હા પડી ને નોટ પડી કોતરી જો.
કેટલા આકાર રહ્યા પણ મેં જો બાઈક તો મેલીને આયા.
અલ્યા ભાઈ ગોમમાં તમે જો ને આખો દાડો
પેલું તમારે તો
હા
તો આપણે કેટલા ભેગા થાય મફતિયા અને ક્ષેત્રમાં હોય ને એટલે બધા હારા હારા ભાઈબંધો ભેગા થાય.
પાછું બહુ શેઠો અમે થાચી રહ્યા હેડે હેડે અમે.
બાઈક ભૂલો આવે એવું રાખતા નહીં.
હલો એટલે કોઈ પડ્યું હોય નહીં એમ કેમ અત્યારે કીધું નતું તમને? રાખવાનું કીધું તું.
શું નહીં?
દેશી પડી.
હવ ચાલે ચાલે લ્યા.
દેશી નહીં.
એટલે પણ 2 મિનિટ ચાલુ રાખો.
અલ્યા ચાલે
એ 2 મિનિટ ચાલુ રાખો બા.
દેશી શું પીવું? દેશી શું પીવાનું?
અલ્યા દેશી પડી ચાલશે.
દેશી નહીં પીવાનું.
હવ હવ ચાલે, દેશી તો દેશી લ્યા.
અલા દેશી નહીં પીવું.
બે ના બુડા તું એ
કેટલી મગાવી છે?
મંગાવ છે 40-50 મંગાવજે.
હા ભાઈ, લાઈન જ જે તારી ચાલી જેટલી પડી લાઈન હેડ ને એવું જ છે આ તો.
એટલે કુમતાઈ દેશી શું પીવાનું હોય?
હારો રોમ
હા
દેશી
હારો રાખજી પાછો.
પી લેવાનું.
એ હાર હાર મૂકો.
દેશી માન તો
લઈને આવે કે હું આવું લઈ?
હા તો આવે તો બેહો ને.
પેલું તારી તમે એકલા પાથરી બેઠા બધાને બેહાડો કે?
ઓય તો દેશી ના છે ને ચકન ઇંગ્લિશ ના હતા.
દેશી તો નહીં ભાવતું, શું ભાવ?
મજા આવે ભાઈ યાર.
આ છેલ્લો દાડો પી લેવા દો નહીં.
પોર તો તાને 2025 થઈ જાય.
2025 થાય એટલે જ ને તાન.
તાને
એ પેલી તો પેલી નથી મિલ દો. અમે ચેટલા ચોક બીજો ભેગો થઈ જાવ કર.
કશું ના થાય બેજો.
અને અમે કે લઈને બેઠા, શું લઈને બેઠા?
અલ્યા અલ્યા પણ
અરે આટલી ગાય તો લાઈન મેલું પડે હોય.
તાને
એ
આ તો કોઈ વાટો ના જોડાવાની હોય.
અલ્યા ભાઈ વાત નહીં જોવરાય.
તાને પેલો લાઈન ના મેલ દેવાય.
અલ્યા તમે હવે કેટલા જણા આવે ને કેટલા જણા ના આવે મને શી ખબર પડે? અમને એક લાવો તો ઓછી પડે. અને બધા ભેગા થઈને આવતા તો ખબર કે આટલા જણા તમે આવો તો હું એટલી મગાવી લઉં.
હા હા
અલ્યા આમ તો
ફોન બોન કરો ને યાર. નક હું તો તું ખાવા ચાલુ કરું હોય ને જા. આયો જો, આયો આયો.
કોક કેટલું ના પડે. અલ્યા હેડ ને હેડ કેટલા રહ્યો?
ના ના ભાઈ
કેમ મોડું કર્યું આટલું બધું?
આ છેલ્લો દાડો મોડો
પોલીસ આવી પડી હતી.
હા
કરી તું.
પોલીસ આવી પડી હતી. તે શું કોઈ પડી? આપણું નામ લીધું હોય તો ના કશું કરત.
એ તો પોલીસ તો જતી રહી, હું તો હંતે હંતે આવતો રહ્યો સાહેબ.
પુડા ખાલી નામ લીધું હોય ને આપણું
હારું હો.
પ્રખ્યાત યાર. લાવ લે, કેટલી હે?
હા ઘણી છે. લે લે તો તું મરતો તો ને લે ટેસ
જે હોય ના પીવું તો મનાવી દેવાની. હું આપણે બે પીધા હો પછી ખબર કાંઈ પીધું હોય પીવા.
કાળિયા રાખજી મારો ઓલો પાછો.
બે જ લાવ્યો છું.
આ તો બે તો જેટલી મૂકી છે.
કેટલી મૂકી?
તમે બે તો પીઓ,
બે તો બહુ, બે તો ચાલે નહીં કના તો.
બે પૂરું થઈ જાય.
40-50 મંગાવી હતી ને બે લઈને જોડાયા. તો આ બબુ આવી ના ચાલે,
અલ્યા પણ બચારા પેલી પોલીસ હોય થઈ હાથમાં એટલું નહીં હેડ નીકળે છે.
એવું ના ચાલે ને.
બોલો શંકર દાદાની.
એ પીવાનું તો શંકર દાદો ના હોય.
શું થયું?
બહુ કડક ખાતો.
તા તો કરક જ હોય ને તન.
આટલી બધી કડક?
તાણ બે બે ટાઈટ હોય ને ટાઈટ એટલા બી પડે. એકી પેરા ઢૂસ લે ભોય.
ઠપકારી છે, ઉતરતી દહીં મારતા ઠપકારી ગયા આયા કુમતો જીતો.
આ તો દારૂ કે.
અલા ચો જોવો તને તમારે દારૂ.
અમારા દરેક આમ ચો દારૂ મળે?
ચો.
આ તો અહીં કીધું હું બધું પોટકું બોલ લાવ.
અલા 31st ના કહેવાય છે.
ચમ ના કહેવાય?
ક્યાં તો છે.
આપણું પેલું મંગાવવાનું તું ઇંગ્લિશ ના લઈને થોડા.
અલ્યા પણ આ રેત પડી બચારા લઈને જતો રહ્યું બધું, એની વાત નહીં કરતા.
આવું આવું તો મને ચડે નહીં.
એ કાર મુઠિયા થોડુંક તો રાખ.
લ્યા મારો બેટો આ નશો રહ્યો ને, મારે જવાનું તું બહાર ને મહેમાને વાત જોઈ રહ્યા હતા. બોલો ગાડી લઈને આવ્યા હતા, પણ મારા બેટે આ નશો રહ્યો ને તારે પોણા વાર કે મારું એટલે હું નહીં આવતો કે તમે જઈ આવો. હવે શું કરવાનું મારે? મારે આખો દારો બગડ્યો લ્યો. અલ્યા મારા બેટા પેલા ચિયા દેખાય હે? મારા બેટાને કોક લાવઠી બોય જમાઈ લાગે. મને જવા દે હડે એ બાજ.
હે હે ઓહો, જો કે નહીં જાવ.
ક્યાં જાવ?
હા, હવે તો બાઈક ક્યાં છે?
જઈએ હો તને હવે. બાઈક તમે
મને ક્યાં આવે બાઈક?
તમને
હા, મને બાઈક નહીં આવે, મને તો અહીંયા જવું યાર.
પત્તા પત્તા લાવો.
અલે એ નશા, આ તારું ભલું થાય, તારે આટલું બધું આવું કરવું તું તો મેં પેલી ગાડીનું
તું સલા કોણ હાર આવ્યું?
એટલે ઓછો પીતો હોય તો તાણે.
આ તો એક જ ફચ થઈ.
હા તે અમને ખબર હતી.
એક જ ફચ.
બત્તી ફસ.
છેલ્લો મહિનો,
આ
ના, એક જ ફચ નહીં, પેલી 31st
છેલ્લો મહિનો
એ ચાલતી ફસ.
એરી. આ તો બધા પીવો પડે.
છે ખાલી
શું જોઈ કા બુઝા ઓએ ને
એ
ઓછી જો અમને અમને મારે
પડશે પડશે અમે.
આ તું તો પેલો ભૂંડની ગોર રશિયા મારો તો થઈ ગયો થઈ ગયો, પણ પેલા નશાના ના હોય ને તે તમારા જેવા કર્યા ચપ્પુ ચલાકે.
અલા
ભાઈબંધને કોઈ કહેવાનું ઓવે
એ તો અમને ખબર હતી જે આ ચડા સંગે તમારા
એમ કહું.
તલવાર જોઈએ,
ત્યાં બગડવાના જ છે.
તલવાર જોઈએ.
એ આ તલવાર હે, આ તલવાર દેખાય તન?
હું અહીં ખાજી હમણે. શું હતા?
આ
આ તો પ્રોગ્રામ હતો.
પાડ્યું હે, કપો કાઢી નાખ્યો કે ફેરા આવું હે?
કભે કઈ ભાયો થઈ ગયો.
શું હાર્યું?
પેક પેક
અલ્યા એને ચો આલ્યો.
જો તારું કોમ હે?
પી પી.
એ તો લાલ વસાવાનું કોમ હે.
એ લે લે લે, હમણાં નહીં દ્યો અમને.
હમણાં એ કોને ના આવી દે?
આ કોકનું 31st બગાડ્યા વગર.
એ
હા,
કોને કોને?
કોનું નામ નહીં લેવાનું હો.
આ તો આટલો પછી હું તેવડે ને તો છેટ્ટો દાદો પડે. આવાને નહીં કોઈ કહેવાનું વાત કરી.
એ કુમતાર, આ વાની તને ખબર હે આ શું કરે?
ક્યાં ભાઈબંધ? તારો ભાઈબંધ લે નશા.
હા,
આ તો જૂનું કામ છે, લાલ છે.
આમ તાકો, પેલા મારી વાત વાપરો. આ રહ્યું ને, એને તમે એક કોણ પાડ્યું હે ને, એવી તમારા પેટમાં ચેટલાય કોણા પાડી મૂકશે.
કોણ?
ચપ્પુ ચલાકે.
એ મારા હગું થાય.
એ હગું એ પોટલી ચૂક્યા ગયા ને.
સાલા ચૂકેગા નહીં. હા
એક
અરે ચેટલે પાણીના કામ મારા પેટમાં આમ પોણા પાડી દે હે.
એક ચોપ
ભાઈબંધ હે.
સમજી તમે શું લાવવા આયા?
એ એ
આ ઊંધો ને ઊંધા દેવા આવ્યો હું, ચપ્પુ ચલાકે.
એ સાલા ચૂકેગા નહીં.
હા, અલ્યા ઓને અમને હું ચુકાઈ દેવાનો અમને.
જોયું હે? જોયું હે?
એક ચોપ.
આ મારા બેટા તઈને તઈને એક જેવા થઈ ગયા.
શું છે?
અલ્યા આ તો કથાડો હતો, પણ તમે એ કથાડા જેવા થયા.
એ ચો જવાનું
મારા ભાઈબંધ છે પાક્કો.
એક મારા ભાઈ નહીં કહેવાનું કશું.
નશા, ચો જવાનું તું લેતા?
હા,
ચો જવાનું હતું?
સીસી તો દાન તો દાન
આપણે ચોકન જવાનું કીધું તું, બહાર જવાનું નતું કીધું.
બાર નામ ઉપર
એ કાલ ભાઈ
અને આ શું કે?
હાથી ફસે આજે.
હું કહું, અલ્યા તું કેમ તાર મન ના કહેવડાયું?
હા,
હે, મને કેમ ના કહેવડાયું?
હે જો આ વગણ કેવરાય.
નતું ખબર.
હે,
મને તો કીધું તું ટાઈમ ને,
આ કાલ બુધો રે મયા ભયા ગમતો જ નહીં આલ્યો.
હું કીધું તું મુકો કુમતો જે આવા
આ પણ ના જ ગણું ને, સીવી
હે
કે નહીં
રીતે ગણવા? આ જો આ સીધો હતો, કારણ કે મારે મશીનનું પાણી વારવાનું.
કેમ લે તે
એક સીધો જ છે રે.
કે કુમતારજી કહેવાનું હોય, મુક કુમતારજી નહીં કહેવું, એ દારૂડિયો હોય, ચપ્પુ ચલાકે.
દારૂ નહીં કહેવાનો તને કહું.
મારો ભાઈબંધ છે તો
જો અસ્કરે એના જેવા કરી નાખશે ને તમને.
ઉવે દારૂ નહીં કહેવાનો. ઉવે
આ હમણાં એક
તારા પૈસા નો પીવું
તારી ઠંડા પણ
અલ્યા મારા પૈસાનો શોખ ના પીતા, તમારા પૈસાનો જ પીતા.
હે? તારા હું મારા પૈસા નો પીવું તને કહું.
એક
પણ આવી જિંદગી શું કા બરગાર હો તમારી?
એક પોતે નહીં રહ્યા.
મારા કોને બતાવ્યા તમે?
હે,
આ મારા કોને બતાવ્યા?
મારે કોણ બતાવે મને?
તાને
મારે શેતર તો કના તું હેડે આવતો તો હારી ગયો.
એક પોતે નહીં, વાપરતો નહીં.
આ જુઓ ને,
એક એક
અલ્યા એક જણો ઝાટકો આવેલો હે. શું છે?
ઉભા ખરા ચકન જરા તમે ચોથી ના આયા?
શું કેવું છે? મો ઉપરથી આવ્યો,
હા,
એક એક
ચપ્પુ ચલાકી.
ગાડી કરી ચો છે ગાડી?
ગાડી હવામાં જતી રહી,
હે
એક આ ઝાટકો આવે જો.
ચપ્પુ ચલાકી. અલે એ ઓનું આવું ના થાય. આ હમણાં દારૂ ઉતરી જાય હમણાં.
ચાટકો આલુ ના નચા મને આખું ચાટકો આલુ.
મસ્ત.
મારું બેટું ઓને દારૂ ઉતારવા માટે એક જ રસ્તો, સારો આઈડિયા બતાવ્યો, ઓને દારૂ કર.
એક એક તું તે લાવનું કરી તાવડી લે.
ઓનો દારૂ ઉતાર, દારૂ ઉતારવો પડશે.
એ છે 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 તો લે છે તો એ મને છે તો
અલા હાય મરી જા કુમતાજી.
ઓની આઈડિયા હારે જ છે. આવો
છે તો છે તો
આવો આવો આવો.
એ એ પૈ પૈ
મારા બેટા બીવડાવતા હતા મને. ચક્કુ ચલા કે ચાટકા આલું જો.
ચાલુ ચાલા દુખે ગાની
આવો આવો. મારો બેટો મને ના તારી આવું હોય. આ જો આ તેરો. આવો, આ તમારો દારૂ ઉતારવાનો પાવર જ આવ્યો છે. આવો
જે જાય હવે જશે હું કાચા ચાકુ આલ્યો મને મને
જો કે આ 31st આલે આવું કરવાનું હોય.
એક પેલા ઊભો કાઢી આવ કાઢી કાઢી નાખું.
અલ્યા આવો આવો, જબરું મેરમાં આવ્યું.
કુમતાજી પેલા 500.
જતા રહે હાલ કરતા ચાટકા આલું હું. હમુ દાદા દિયો ને તો મરી જાઓ.
અરે મને લેતા જા લે.
હા, કોકને 31st બગાડ્યા વગર જોગા 31st આ બધું હતું છે.
દારૂ મત દારૂ મેં નહીં પીતો,
ના
પીતો જ નહીં, મેં પીતો જ નહીં.
મુઠે પીતો જો કે
તો હું તો છે આવી ગયો
હેડો મારા બેટા જોકાન
પછી પોત બગાડ.
મારું બેટું જુજો, આ એમની જિંદગીની નહીં પરી. આવું ને આવું આ 31stમાં કરાતું છે. 31st એટલે કેવી કહેવાય, એકદમ સુખ શાંતિમાં હેડવું પડે, આવું ના બગડાય. મારું બેટું જુજો, આ 31stમાં આવું બધું કરાતું છે. લે દારૂ પીવો તો જ 31st ગણાય. 2025માં ખો પીવો, મજા કરો, જલસા કરો, આવું બધું હોય. અને આ તો મારા બેટા દારૂ પીવે, ના પીવાય.
આ મારું RD official હા.